નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ NTPCમાં જે ભરતી બહાર પડી છે તેના વિશે. આ વિડીયોમાં તમને આ ભરતીની તમામ માહિતી મળી જવાની છે, તો વિડીયો પૂરો જોજો અને સાથે તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો સમયસર મળી રહેશે. તો આજનો વિડીયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે બેઝિક વાત કરીએ તો ભરતીની સંસ્થા જે NTPC limited રહેશે. પોસ્ટ નામમાં વાત કરીએ તો ડેપ્યુટી મેનેજર છે, જેમાં ઇલેક્ટ્રિકલ છે, મિકેનિકલ છે અને CNI રહેશે. કુલ જગ્યાઓ જે છે 150 જેટલી રહેશે. અરજી કરવાની રીત ઓનલાઈન રહેશે. કાર્યસ્થળની વાત કરીએ તો ઓલ ઇન્ડિયામાં જે છે જગ્યા વાઇઝ રહેશે ને અરજી કરવાની તારીખ 26 મેના રોજ શરૂ થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 9 જૂન રહેશે. તો આટલા સમયગાળામાં તમારે અરજી કરી દેવાની છે. ત્યાર પછી આપણે પોસ્ટ વાઇઝ ખાલી જગ્યાની વિગતોમાં વાત કરીએ તો ડેપ્યુટી મેનેજર ઇલેક્ટ્રિક માટે 40 જગ્યા છે, જેમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ અથવા BE અથવા બીટેક કરેલું હોવું જોઈએ. ડેપ્યુટી મેનેજર મિકેનિકલ માટે 70 જગ્યા છે, જેમાં મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. ડેપ્યુટી મેનેજર CNI માટે ટોટલ 40 જેટલી જગ્યાઓ છે, જેની લાયકાત ઇન્સ્ટ્રુમેન્ટેશન ઇલેક્ટ્રિકના સંબંધિત ક્ષેત્રમાં BE અથવા બીટેક તમે કમ્પ્લીટ હોવું જોઈએ. તો ત્રણ પ્રકારની જે છે પોસ્ટ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી એટલે પાત્રતા માપદંડમાં શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો ઉમેદવારો પાસે માન્ય યુનિવર્સિટીમાંથી સંબંધિત વિષયમાં પૂર્ણ સમયની BE અથવા બીટેક કરેલી ડિગ્રી હોવી જોઈએ. વયમર્યાદામાં વાત કરીએ તો આ લોકોએ જે છે મુખ્ય જાહેરાતમાં પણ આપેલી નથી, તો નોર્મલી હોય છે જે 21થી 35 વર્ષ વચ્ચે તે હોઈ શકે છે. પસંદગી પ્રક્રિયામાં વાત કરીએ જે ચાર ધોરણો મુજબ થશે, જેમાં પહેલું શોર્ટ લિસ્ટિંગ, ટેકનિકલ જ્ઞાન અને નિવૃત્ત કૌશલ્યનું મૂલ્યાંકન કરવા માટે રહેશે. લેખિત પરીક્ષા અથવા તો ઇન્ટરવ્યૂ યોજાશે. ત્યાર પછી જે છે દસ્તાવેજ ચકાસણી જે NTPCના નિયમો મુજબ રહેશે અને છેલ્લે ચોથો તબક્કો એટલે કે તબીબી તપાસ હાથ ધરવામાં આવશે. પગાર અને લાભોમાં વાત કરીએ તો ડેપ્યુટી મેનેજર પગાર ધોરણ જે છે NTPCના ધોરણો મુજબ પોસ્ટ વાઇઝ અલગ અલગ રહી શકે છે. ત્યાર પછી વધારાના લાભ જો છે DA છે, HRA છે, તબીબી સુવિધાઓ છે, પેન્શન યોજનાઓ છે, કામગીરી બોનસ છે અને અન્ય પીએસયુ લાભોનો પણ સમાવેશ થાય છે. તો તમને આમાં ઘણા લાભો પણ મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ કે આપણે અરજી કેવી રીતે કરવાની છે, તો અરજી કરવા માટે તમારે જતું રહેવાનું છે ntpc.com.inની સાઇટ ઉપર. ત્યાં જઈને તમારે ઈમેલ અને મોબાઈલ નંબર દ્વારા તમારું રજિસ્ટ્રેશન કરી અને ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. અરજી ફોર્મ ભરાઈ ગયા બાદ તમારે જે છે તેમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, સ્કેન કરેલી સહી છે, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્ર અને માર્કશીટ છે તે બધું જ અપલોડ કરી દેવાનું છે. અપલોડ કર્યા બાદ જે છે તમારે ફી ભરી અને ફોર્મ સબમિટ કરીને તેનું પ્રિન્ટ આઉટ લઈ લેવાનું છે. ત્યાર પછી વાત કરીએ કે અરજી કરવાની સાઇટ, તો તમારે આવી જવાનું છે ntpc.com.inની સાઇટ ઉપર. અહીંયાથી તમે નોર્મલી એડવર્ટાઇઝમેન્ટમાં જઈને એપ્લાય કરી શકો છો. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.